રાજ્યભરમાં મહારાજ ફિલ્મનો વૈષ્ણવ સંપ્રદાય દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, ત્યારે ગોધરા ખાતે પણ વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ ફિલ્મ સામે વિરોધ નોંધાવ્યો. ફિલ્મના વિરોધમાં વૈષ્ણવ સંપ્રદાય દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ઓટીટી પર રિલીઝ થનારી આ ફિલ્મ પર હાલ હાઈકોર્ટ દ્વારા પણ વચગાળાના સ્ટે મૂકી દેવાયો છે. ફિલ્મના પોસ્ટરથી લઈને અમુક સીન બાબતે વિરોધનો મધપૂડો છિડાયો છે. ફિલ્મમાં ભગવાન શ્રી કૃષ્ણની છબીને ખોટી રીતે ચિતરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. દરેક વખતે આ પ્રમાણે ફિલ્મના માધ્યમથી સનાતન ધર્મ પર અને હિન્દુ દેવી દેવતાની છબીને લાંછન લગાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે. દરેક વખતે આવા પ્રયાસો દ્વારા સનાતન ધર્મ પર કુઠારાઘાત કરવામાં આવે છે. વધુમાં જણાવ્યું છે કે વલ્લભ સંપ્રદાય સાથે મળીને વૈષ્ણવ સંપ્રદાય અને સમગ્ર સનાતન ધર્મના લોકો ફિલ્મને રિલીઝ નહીં થવા દે અને તેનો વિરોધ કરશે. આમિર ખાનની અગાઉની અનેક ફિલ્મોમાં વિરોધ થયો છે, ત્યારે ઉલ્લેખનીય છે કે તેના પુત્રના પ્રથમ ફિલ્મમાં પણ વિરોધ થઈ રહ્યો છે અને ફિલ્મ રિલીઝ નહીં થવા દેવા માટે ઠેર ઠેર આવેદનપત્ર અપાઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે આમિર ખાનના પુત્રની આ ફિલ્મ રિલીઝ થશે કે કેમ, હવે તે જોવાનું રહ્યું છે.
આજ રોજ વૈષ્ણવ સંપ્રદાય દ્વારા, વૈષ્ણવ સંપ્રદાયની તમામ સંસ્થાઓ દ્વારા, આંતરરાષ્ટ્રીય પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ પરિષદ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, વિપો અને તમામ સંસ્થાઓના માધ્યમથી તમામ સમાજ, વૈષ્ણવ સંપ્રદાયમાં આવતા તમામ સમાજો દ્વારા આજ રોજ આદરણીય કલેક્ટરને રાજ્યપાલશ્રીને સુપ્રત કરવા માટે આવેદનપત્ર અમે રજૂ કર્યું છે. આ આવેદનપત્રમાં અમારો આશય, મહારાજ કરીને જે ફિલ્મ રિલીઝ કરવામાં આવે છે અમુક અસામાજિક તત્વો દ્વારા, કે જે વૈષ્ણવ સંપ્રદાયની લાગણીને દુભાય એવા એ પિક્ચરમાં ફિલ્માંકન કરવામાં આવ્યું છે. કોઈક હીરો દ્વારા એના પોતાના દીકરાને લોન્ચ કરવા માટે વૈષ્ણવ સમાજની, આટલા મોટા વૈષ્ણવ સંપ્રદાયની લાગણીને ઠેસ પહોંચાડવાનું કામ કર્યું છે. એના અનુસંધાનમાં અમારા મહારાજશ્રી હોય, અમારા સંત હોય, અમારા ભગવાન, આ તમામને વિલન જેવી ભૂમિકા ભજવતા આ પિક્ચરમાં ફિલ્માવવામાં આવ્યા છે. આ પિક્ચર દ્વારા વૈષ્ણવ સંપ્રદાયની, અમારા વૈષ્ણવ સમાજના, સનાતન ધર્મના યુવાનોની લાગણી દુભાય અને યુવાનો ગેરમાર્ગે દોરાય અને પોતાના સંપ્રદાયથી વિખૂટા પડે, આવા એક મેલા આશયથી આવા તત્વો દ્વારા આવું પિક્ચરનું ફિલ્માંકન કરવામાં આવ્યું છે. આ પિક્ચર કોઈ પણ સંજોગોમાં રિલીઝ ના થાય એવી અમારી તમામ વૈષ્ણવ સંપ્રદાયના આગેવાનોની, કાર્યકર્તાઓની તથા સમસ્ત સનાતન ધર્મના તમામ સાધુ સંતો પણ અત્રે ઉપસ્થિત છે. તે તમામની એક જ લાગણી છે કે આ પિક્ચર કોઈ પણ સંજોગોમાં રિલીઝ ના થાય અને આવનારા સમયમાં આવા તત્વો દ્વારા આવું કંઈ પણ ફરી કોઈ કાર્યક્રમ થાય નહીં, આવા કોઈ પિક્ચર નિર્માણ ના થાય, એની સરકારશ્રીએ પણ ખાતરી આપવી જોઈએ અને સરકારશ્રીએ આ કામ કરવું જોઈએ. આ તમામ પિક્ચરના જે પણ લાગતા વળગતા જે પિક્ચરના ડાયરેક્ટર હોય, સ્ટોરી લખનાર હોય કે એને જે પણ ઓટીટી પ્લેટફોર્મની ઉપર રજૂ કરનાર હોય, એ તમામની ઉપર એફઆઈઆર દાખલ કરવા માટે અમે એ ડિવિઝન ટાઉન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆરની કોપી આપવા માટે જઈએ છીએ. અમારી લાગણી ના સંતોષાય તો આખા ગુજરાતભરમાં, બલકે દેશભરમાં, આપ પણ પોતે મીડિયાના છો, આપ પોતે જાણો છો, ગઈકાલે જ જુનાગઢમાંથી એક ભાઈએ આત્મવિલોપન કરવાની જાહેરાત કરી છે. એવા ઘણા અમારા સાધુ સંતો અને મહારાજશ્રીઓ અને વૈષ્ણવો આખા ગુજરાતભરમાં, દેશભરમાં રોડ પર આવી ગયા છે અને એના આગળના પરિણામો તો સરકાર પોતે જોશે. જો આ પિક્ચરને આગળ રિલીઝ કરવાનું અને વૈષ્ણવ સંપ્રદાયની લાગણીને જો દુભાવવાનું કામ કરવામાં આવશે તો એનું જે પણ પરિણામ આવશે એ સરકારે અને લોકોએ ભોગવવાનું રહેશે, જે આ ફિલ્મનું નિર્માણ કરે છે.
ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ, કેમ કે અમારી લાગણીની દુભાવી છે. જે ફિલ્મ આવી છે મહારાજા, એમાં અમારા વલ્લભ કુળ પરિવાર, અમારા શ્રીનાથજી, અમે જે કૃષ્ણ ભગવાનને માનીએ છીએ, જેમ કે જેટલા લોકો જય શ્રી કૃષ્ણ બોલે છે બધાની લાગણી દુભાઈ છે, જે બરોબર નથી. આવી રીતે જે ફિલ્મ રજૂઆત થઈ છે બંધ થવી જોઈએ અને એનાથી જે યુવા માર્ગમાં લોકોને જે ગલતફહેમી થાય એવી બી વસ્તુ ના થવી જોઈએ.